ઉત્તર પ્રદેશના નાયબ મુખ્યમંત્રી કેશવ પ્રસાદ મૌર્યના નિવેદને રાજકારણની અંદર ગરમાટો લાવી દીધો છે અને એમણે શંકરાચાર્યનું સમર્થન કર્યું છે. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજની અંદર માઘ મેળામાં અવિમુક્તેશ્વરાનંદનો જે ઇસ્યુ 18 જાન્યુઆરી 2026થી શરૂ થયો છે, 6 દિવસ થઈ ગયા. હવે આ ઇસ્યુ ધાર્મિક અને તંત્રને બદલે પોલિટિકલ ઇસ્યુ બની ગયો છે. આની અંદર હવે રાજકારણ પ્રવેશી ગયું છે અને સૌથી નવાઈની વાત એ છે કે યોગી સરકારની અંદર જ, એટલે ભાજપની અંદર જ મતભેદો દેખાઈ રહ્યા છે, કારણ કે ઉત્તર પ્રદેશના નાયબ મુખ્યમંત્રી કેશવ પ્રસાદ મૌર્યના નિવેદને રાજકારણની અંદર ગરમાટો લાવી દીધો છે અને એમણે શંકરાચાર્યનું સમર્થન કર્યું છે, જ્યારે યોગી આદિત્યનાથ પોતે અવિમુક્તેશ્વરાનંદની સામે કડક કાર્યવાહી કરી રહ્યા છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. 18 જાન્યુઆરી 2026ના દિવસે મૌની અમાવસ્યાનો દિવસ હતો અને શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ સ્વામી એમના શિષ્યોની સાથે સ્નાન કરવા માટે જઈ રહ્યા હતા, ત્યારે પોલીસે એમને અટકાવ્યા અને એમને કીધું કે તમે અહીંયાથી ચાલતા જાઓ અને શિષ્યોને એમ કીધું કે તમે બધા એક સાથે ભેગા થઈને નહીં જાઓ, ટુકડા ટુકડામાં જાઓ. અને એને કારણે ઘર્ષણ વધ્યું, પોલીસ અને સંતોની સામે મારામારી થઈ, શિષ્યોને માર માર્યો એવો શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદે આરોપ પણ લગાવ્યો અને એને કારણે વાત એટલી બધી વણસી કે છેલ્લા 6 દિવસથી અવિમુક્તેશ્વરાનંદ ત્યાં જ ધરણા પર બેસી ગયા છે. આજે એમની તબિયત પણ બગડી છે. પણ હવે આ ઇસ્યુ ધાર્મિક નથી રહ્યો, હવે આ ઇસ્યુ બની ગયો છે પોલિટિકલ, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં તો આંતરિક વિભાજન થઈ ગયું છે, પરંતુ આ ઇસ્યુને હવે વિપક્ષોએ બેઠા બેઠો લઈ લીધો છે, કારણ કે આ ઇસ્યુની અંદર હવે બધાને લાડવા દેખાઈ રહ્યા છે. આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, સમાજવાદી પાર્ટી બધા અવિમુક્તેશ્વરાનંદના સમર્થનમાં આવી ગયા છે, કારણ કે એમના માટે આ રાજકીય રોટલો છે અને અવિમુક્તેશ્વરાનંદને પણ મજા પડી ગઈ છે, કારણ કે બધા એમના સપોર્ટમાં છે, વિપક્ષો એમને સપોર્ટ કરે છે. અખિલેશ યાદવ ફોન કરીને વાત કરે છે. આમ આદમી પાર્ટીવાળાએ તો ગુજરાતમાં રેલી કાઢી નાખી, કોંગ્રેસ પણ સમર્થન કરી રહ્યું છે. તો આ લોકોને તો બરાબર વાત છે કે એ લોકોને તો મોટો લાડવો દેખાઈ રહ્યો છે, પરંતુ જે ભારતીય જનતા પાર્ટીમાં મોટે ભાગે એક સરખા નિવેદન આવે, એક સરખી વાત કરે, એને બદલે ઉત્તર પ્રદેશની અંદર ચિત્ર ઊંધું જોવા મળી રહ્યું છે. યોગી સરકાર વિરુદ્ધમાં વાત કરે છે, અવિમુક્તેશ્વરાનંદની સામે એમને નોટિસ મોકલાવે છે. યોગી આદિત્યનાથે હમણાં 2 દિવસ પહેલાં એવું નિવેદન આપ્યું, શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદના નામ લીધા વગર, કે કેટલાક કાલનેમી લોકો હોય છે જે સનાતન ધર્મને નુકસાન પહોંચાડી રહ્યા છે અને આવા લોકોથી સાવધાન રહેવા માટે યોગી આદિત્યનાથે કહ્યું હતું. હવે યોગી આદિત્યનાથની જે ઇમેજ છે એ એકદમ હાર્ડકોર હિન્દુત્વની છે અને સનાતન રક્ષકની છે. એની સામે વિપક્ષોએ અત્યારે ભાજપને સનાતન ધર્મ વિરોધી તરીકે ચિતરી દીધું છે. હવે અત્યારે યોગી આદિત્યનાથ એકલા જ છે અને સામે આખો વિપક્ષ પડી ગયો છે. એવા સમયે ઉત્તર પ્રદેશના નાયબ મુખ્યમંત્રી કેશવ પ્રસાદ મૌર્યનું એક નિવેદન સામે આવ્યું અને એમણે એવું કીધું કે પૂજ્ય શંકરાચાર્યના ચરણોમાં પ્રણામ અને મારી વિનંતી છે કે તેઓ સારી રીતના સ્નાન કરીને જાય અને વિવાદ સમાપ્ત કરે. અને સાથે એમણે એવું પણ એક નિવેદન આપ્યું કે જેમણે પણ શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદનો અનાદર કર્યો છે એની તપાસ કરવામાં આવશે અને કડક કાર્યવાહી કરવામાં આવશે. તો આનો મતલબ એમ થયો કે યોગી સરકાર કડક કાર્યવાહી કરી રહી છે અને એની સામે ભાજપના જ નેતા અને ઉત્તર પ્રદેશની યોગી સરકારના જ નાયબ મુખ્યમંત્રી શંકરાચાર્યને સમર્થન કરવાની વાત કરી રહ્યા છે. હવે કેશવ પ્રસાદ મૌર્ય અને યોગી વચ્ચે 36નો આંકડો છે એ બધાને ખબર જ છે, કારણ કે જ્યારે લોકસભા 2024ની ચૂંટણીમાં ઉત્તર પ્રદેશમાં લોકસભામાં ફટકો પડ્યો એને કારણે કેશવ પ્રસાદ મૌર્યએ બહુ જ ભારે હોબાળો મચાવેલો અને યોગીની સામે જબરજસ્ત મોરચો માંડેલો હતો. આ વાત હાઈકમાન્ડ સુધી પહોંચેલી હતી અને એ પછી માંડ મામલો થાળે પડ્યો હતો. હવે અત્યારના જે હિન્દુત્વનો મુદ્દો આખો ઊભો થયો છે, કારણ કે શંકરાચાર્ય હજુ 6 દિવસથી ઉપવાસ પર છે, તો એને કારણે હિન્દુત્વનો મુદ્દો વધારે ચગ્યો છે અને 2027માં ઉત્તર પ્રદેશમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, તો આનું જો ડેમેજ કંટ્રોલ નહીં કરવામાં આવે તો ભાજપને મોટું નુકસાન થઈ શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.